દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર કારમાં 18 લાખના MD Drugs સાથે ભરૂચના 3 ઝડપાયા. મુંબઈથી જથ્થો મોકલનાર વોન્ટેડ હિસ્ટ્રી શીટર ઇલિયાસ અગાઉ નશાના કારોબારમાં 2 વખત, રેપ અને મારામારીમાં એક વખત પકડાયો. ઔદ્યોગિક નગરી ભરૂચ નશીલા પદાર્થોનું હબ બની રહ્યું છે. તાજેતરમાં ડ્રગ્સના ઉત્પાદનમાં બે મોટા કાવતરા ઝડપાયા બાદ હવે ડ્રગની હેરાફેરીનું કાવતરું ઝડપાયું છે. પોલીસે 22 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી એક હિસ્ટ્રી શીટર સાથે 3 કરિયરની ધરપકડ કરી છે, જ્યારે એક ફરાર થઈ ગયો છે. ભરૂચ બી ડિવિઝન અને રૂરલ પોલીસની ટીમને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર MD ડ્રગની હેરફેર કરવામાં આવી રહી હોવાની બાતમી મળતા કારેલી ગામ નજીક વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી અનુસાર ઇનોવા કાર આવતા તેને અટકાવી ઝડપી લેવામાં આવતા ભરૂચના દિરોલનો ઇલિયાસ અલી હુસૈન મલેક, અશરફ બસીરભાઈ મુનશી અને હનીફ રાજ કારમાંથી મળી આવ્યા હતા. વાહનની તલાશી દરમિયાન 180 ગ્રામ MD Drugs મળી આવ્યું હતું, જેની કિંમત રૂપિયા 18 લાખ જેટલી થાય છે. ડ્રગ્સનો આ જથ્થો મુંબઈથી રવાના થયો હતો, જેને ભરૂચ સહિત આસપાસના વિસ્તારમાં છૂટક વેચાણ માટે મોકલવામાં આવ્યો હતો. મુંબઈના રઉફને વોન્ટેડ જાહેર કરી ભરૂચ પોલીસની એક ટીમ મુંબઈ રવાના કરવામાં આવી છે. ઝડપાયેલ આરોપીઓ પૈકી ઇલિયાસ અલી હુસૈન મલેક નશીલા પદાર્થોના કારોબારના 2, બળાત્કારના 1 અને મારામારીના 1 ગુના મળી કુલ 4 ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. MD drug અને વાહન મળી 22 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SD કુલતરિયાને આગળની તપાસ સોંપવામાં આવી છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyaday news, Bharuch.
Bharuch જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે માટે નશાકારક પ્રવૃત્તિઓની હેરાફેરી અને એના વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટે vadodara રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર અને ભરૂચ જિલ્લાના પોલીસ વડા દ્વારા જિલ્લાના તમામ અધિકારીઓને તે લક્ષી કામગીરી કરવા માટે સૂચના અવારનવાર કરેલી. તે અનુસંધાને ગઈકાલે ભરૂચ તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર સુશ્રી પીડી જણકટ અને એમના પોલીસ માણસોએ બાતમી હકીકત મેળવેલી કે vadodara તરફથી એક ઇનોવામાં ત્રણેક જેટલા ઈસમો આવે છે અને તેઓ MD નામનું ડ્રગ્સ લઈને ભરૂચ તરફ આવી રહ્યા છે. તો સુશ્રી પીડી જણકટ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના પોલીસ માણસોએ પંચોના માણસો બોલાવીને વોચ ગોઠવેલી અને વોચ દરમિયાન આ માહિતીવાળી ઇનોવા કાર આવી જતા એને રોકતા એમાં 3 ઈસમો મળી આવેલા અને એ 3 ઈસમોની અંગ ઝડતી કરતા અને ગાડીની ઝડતી કરતા તેમાંથી 180 ગ્રામ જેટલું MD ડ્રગ્સનો જથ્થો મળી આવેલો, જેની કિંમત રૂપિયા 18 લાખ જેટલી થાય છે. તો આ બાબતે એ ત્રણેય જે ઈસમો મળી આવેલા, ઇલિયાસ મલેક, અશરફ ઇદ્રીસ મુનશી, હનીફ વજેસિંહ રાજ, કે જે ત્રણેય દેરોલ ગામના, ભરૂચ જિલ્લાના દેરોલ ગામના વતની છે, તેઓના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ બાબતે આગળની તપાસ પીઆઈ શ્રી ફુલતરિયાને સોંપવામાં આવેલી છે. આ ત્રણેય ઈસમો જે છે એ ઇન્દોર, એમપીના ઇન્દોરથી આ ડ્રગ્સ લાવેલાનું તપાસ દરમિયાન જણી આવેલું છે અને એક રઉફ નામના ઈસમ પાસેથી આ માદક દ્રવ્યો તેઓ લાવેલા હતા. આ જે ત્રણ ઈસમો પકડાયેલા છે એમાં ઇલિયાસ અલી હુસેન મલેક, કે જે શાલીમાર સોસાયટી દેરોલ ખાતે રહે છે, એ અગાઉ 4 જેટલા ગુનાઓમાં પકડાયેલો છે અને તેના વિરુદ્ધમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ માદક દ્રવ્યની હેરાફેરી બાબતના 2 ગુના અગાઉ પણ નોંધાયેલા છે. તો આ સંબંધે આ ત્રણેય આરોપીઓને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવીને એમની ઊંડાણપૂર્વક તપાસ ધરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.